અમારી
પાછળ લો કેમેરો.
છે અને જે મુખ્ય માંગણી હતી કે પહેલા પહેલા તો પોસ્ટ અને પોલ ટેસ્ટ અને લેખિત એક્ઝામ એ ફરીથી લેવામાં ન આવે, આવી અમારી રજૂઆત હતી. પરંતુ જે MD સાહેબ છે અને બીજા જ અધિકારી સાથે ઉપસ્થિત હતા કોન્ફરન્સમાં, એ કોન્ફરન્સમાં બીજા અધિકારીઓનું પણ કહેવું છે કે ભાઈ આમાં પોલ ટેસ્ટ અમારે ફરીથી લેવો પડે એમ છે અને આખી જે પ્રક્રિયા છે એ ફરીથી કરવી પડે છે. એટલે એ વ્યક્તિઓ એના નિર્ણય ઉપર કાયમ છે અને એ લોકો આ પોલ ટેસ્ટ એ ફરીથી લેવા માગી રહ્યા છે. ત્યારબાદ જે બીજા નિર્ણયો હતા જેમાં ખાસ કરીને એસઆઈટીની રચના થઈ છે કે નથી થઈ, તો એ બાબતે કોઈ ખોલ પાડવામાં આવેલો નથી, કોઈ પ્રકારની એસઆઈટીની રચના થયેલ નથી. ત્યારબાદ ત્રીજી અમારી જે વાત હતી કે ભાઈ અમે નેગોશિએશન કરવા માટે તૈયાર હતા, એટલે કે ફક્ત પોલ ટેસ્ટ જો ફરીથી એ લોકો લેવા માગે તો અમે જે ઉમેદવારો પાસ છીએ એ ઉમેદવારો ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ. આ સજેશન એમના દ્વારા નોટ કરવામાં આવ્યું છે અને આ સજેશન ઉપર એમને અમારી પાસે સમય માંગ્યો છે કે તમે અમને સમય આપો, જ્યાં સુધી લીગલી અને બીજી કોઈ પણ રીતે અડચણરૂપ નહીં હોય તો ચોક્કસપણે આ નિર્ણય એ અમે તમારો કાયમ રાખીશું. એટલે એક પ્રકારની હૈયાધારણા આપવામાં આવી છે, વધારે બીજી કોઈ વાતચીત એમાં થઈ નથી. એને જ્યાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા, 17 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ઉપસ્થિત હતા, એ તમામ વિદ્યાર્થીઓને 1 to 1 સાંભળ્યા છે. એનું ડિસિઝન સામાન્ય પક્ષથી હજી કોઈ પ્રકારનું આવ્યું નથી.
યુવરાજસિંહ, તમે અહીંયા ધરણાથી સંતુષ્ટ છો?
ચલો, ફોર્મ્યુલા મંજૂર છે તમને?
અમે એક જ ફોર્મ્યુલાથી મંજૂર છીએ અને હૈયાધારણા જે છે એમાં જે પોલ ટેસ્ટની વાત છે એ પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે બધા જ સંતુષ્ટ છીએ અને પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે. પણ લેખિત પરીક્ષા જે 8 તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ અથવા તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો ચોક્કસપણે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે. કેમ કે જે પોલ ટેસ્ટ છે એ પોલ ટેસ્ટ આપણે બધા જ જાણીએ છીએ કે 28 કે 29 તારીખે લેવામાં આવનાર છે. 28 કે 29 તારીખ પછી એમાં એ લોકો 9 તારીખની આસપાસ એની લેખિત પરીક્ષા લેવા માગે છે, 7 તારીખે. પરંતુ અમે લેખિત પરીક્ષાની સદંતર ના પાડી દીધી છે. પરંતુ કહી શકાય કે જે MD સાહેબ હતા એને અમારી સાથે કોપરેટ કર્યો છે, હૈયાધારણા આપી છે, હૈયાધારણાથી સંતુષ્ટ નથી. જ્યારે જે નિર્ણય કોન્ક્રીટ કાગળિયા ઉપર નથી આવતો, વેબસાઇટ ઓફિશિયલ અધિકૃત માધ્યમોથી જ્યાં સુધી જાહેરાત નથી થતી ત્યાં સુધી અમે અમારા વિદ્યાર્થીઓ સાથે અહીંયા જે ઉપસ્થિત છે એની સાથે ચર્ચા કરવાના છીએ કે આગળ કઈ પ્રકારે લડવું. કેમ કે અમારી પાસે બીજા બે રસ્તા અત્યારે ઉપલબ્ધ છે. એક રસ્તો તો કે લીગલ, અને લીગલમાં પણ અમારી અત્યારે લીગલ એડવાઇઝરી ટીમ અત્યારે ઉપસ્થિત થઈ ગઈ છે, તો લીગલ કઈ રીતે આગળ ચાલી શકાય એ પણ અમે રસ્તો કાઢી રહ્યા છીએ. ત્યારબાદ કે આંદોલનના માર્ગેથી જો આગળ વધવું હોય તો આંદોલન અહીંયા કરવું ઉચિત છે કે પછી ગાંધીનગર, જે આપણા ગુજરાતનું હૃદય કહી શકાય, એ ગુજરાતના હૃદય ઉપર જઈ અને આંદોલન કરવું, એ અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ફરીથી આપને એ નિર્ણય જે છે સમજાવશું.
હવે આંદોલન સ્થગિત, અત્યારે આંદોલનની શું સ્થિતિ છે?
અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે. આંદોલન કોઈ પ્રકારે અત્યારે પૂરું થયું નથી. હજી અમે બહાર આવ્યા છીએ, મીડિયા સંબોધન કરીએ છીએ. ત્યારબાદ જે અમારા ઉમેદવારો છે એ ઉમેદવારોનો જે પ્રકારે નિર્ણય હશે એ ઉમેદવારોના નિર્ણય પ્રમાણે આંદોલન યથાવત રાખવું કે સ્થગિત રાખવું એ ઉમેદવારોના નિર્ણય પર.
એમનો કેટલો સમય રાહ જોશો એમના જવાબની?
એમના જવાબની અમને 48 કલાક સુધી રાહ જોઈ છે. જો 48 કલાક સુધીમાં એમનો જવાબ અમને આપવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન એ અમે કરીશું. અત્યાર સુધી અમે તમામ જે અહીંયા પ્રશાસન તંત્ર હતા, પોલીસ સ્ટાફ હતા, એ બધાનો સહયોગ કર્યો છે. એ પ્રકારની જેની ગાઈડલાઈન હતી એ પ્રકારે અમે સાઈડમાં બેઠા રહ્યા છીએ. કોઈને કહી શકાય વાહન વ્યવહારમાં પણ અગવડ નથી કરી. પણ આગળના દિવસોમાં ચોક્કસપણે જો ઉગ્ર આંદોલન તરફ અમને મજબૂર કરવામાં આવશે તો અમે એમાં પણ અમે પાછળ નહીં.
યુવરાજસિંહ, ન્યાયાલય સુધી જવા માટે અરજદારોએ રકમ ઉઘરાવી છે પોતાના ખિસ્સામાંથી 500-500 રૂપિયા. એ દિશામાં ક્યારે આગળ વધી શકાશે, તે બાબતે શું કહેશો?
અમે પહેલા પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે, વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવવા ન પડે, અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ વિદ્યાર્થીઓને પૈસા પાછા આપી દેશું. કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, પક્ષના નેતા હોય, તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન થાય.
મુખ્યમંત્રીને મળવાની વાત હતી, મુખ્યમંત્રી અહીંયા મળવા આવે એ આશા હજુ જીવંત છે?
એ આશા અમારી સંપૂર્ણપણે જીવંત છે. કેમ કે જો મોટું અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે એને વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ અને આ જે બાબત છે એ બાબતમાં ઝડપથી એનું નિરાકરણ આવી શકે એના માટે એના પ્રયત્ન કરવા જોઈએ.
આજે સીએમ આવવાના છે, કોઈ રજૂઆત કરવાના છે?
સીએમને આજે અમારું એક ડેલિગેટ 7 જણાનું, 6 થી 7 જણાનું ડેલિગેટ એ સીએમના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ઉપર જવાનું છે અને એ કાર્યક્રમ ઉપર રજૂઆતના માધ્યમથી જવાનું છે અને રજૂઆત એ સીએમને પણ કરવાના છીએ અને આવતીકાલે કદાચ એચએમ પણ આવે એવા સમાચાર મને મળ્યા તો અમે એચએમને પણ રજૂઆત કરવાના છીએ. અને આવતીકાલે અમારો જે કહી શકાય કે જે વિદ્યાર્થી ઉપસ્થિત છે એના દ્વારા એક કનુભાઈ દેસાઈ એટલે કે આપણે જે ઉર્જા મંત્રી છે એ ઉર્જા મંત્રીને મળવાનો પણ કાર્યક્રમ એ અમે નક્કી કર્યો છે.
કેટલા વાગ્યા સુધી અથવા તો કેટલા સમય સુધી, ક્યાર સુધી અહીંયા તમે ધરના પર બેસશો? કારણ કે જે રીતના તમે કીધું કે અહીંયા ધારણા આપવામાં આવી છે, તો અહીંયા ધારણા જે આપી છે એનાથી લાગે છે કે ઉમેદવારો સંતુષ્ટ હશે?
અત્યારે અમે ઉમેદવારો પાસે અમને જે ઉપરથી જવાબો મળ્યા છે એ તમામ જવાબો અમે અત્યારે ઉમેદવારો સાથે ડિસ્કશન કરીશું. ત્યારબાદ ઉમેદવારોનો જે નિર્ણય અને જે હશે એ નિર્ણય પ્રમાણે આગળના કાર્યક્રમની રૂપરેખા એ ચોક્કસપણે મીડિયાના માધ્યમથી.
તો જે રીતના આગળની રૂપરેખા મીડિયાના માધ્યમથી
યુવરાજસિંહ, આપ તમે પણ લઈને આવ્યા છો, પૈસા ઉઘરાવ્યા છે ઉમેદવારોએ?
વિદ્યાર્થી આગેવાનો છે,
ઉમેદવારોએ ફંડ ભેગું કર્યું છે એવા સમાચાર મને મળ્યા છે. હાઈકોર્ટમાં સ્ટે મેકવાની વાત ચાલે છે, સ્ટે જ મેકવાનો છે. જો અમારે MD સાહેબ અમને અત્યારે આશ્વાસન આપ્યું છે, જવાબ આપ્યો છે કે અમે તમારી માંગ પૂરી કરી શકશું, પણ પરફેક્ટ ટાઈમ એમને અમને આપ્યો નથી. પણ અમે એમના સમયનો વેઇટ કરી રહ્યા છીએ. જો આગામી સમયમાં એ અમને જવાબ નહીં આપે તો તારીખ 26 તારીખના રોજ અમે ભેગું થવાનું આયોજન પણ કરેલ છે.
ક્યાં ભેગા થાવ?
અહીંયા જ ભેગા થશું ને અમે MD સાહેબને રજૂઆત કરવા આવશું કે અમારા જવાબનું શું થયું.
26 તારીખે ફરી આવો.
26 તારીખ
હાઈકોર્ટ માટે કોઈ પૈસા ઉઘરાવ્યા છે?
હાઈકોર્ટ માટે પણ પૈસા અમે ફંડ ભેગું કરી રહ્યા છીએ. હવે સ્ટે લાવવામાં માંગીએ છીએ એમ બધાય.
ઉમેદવારો કહી રહ્યા છે કે તેઓ હજુ તેમના
આ હતા યુવરાજસિંહ ઝાલા, જે ઉમેદવાર છે, તેમના અગ્રણી છે યુવરાજસિંહ ઝાલા, જે વિદ્યાર્થીઓ જાણી
सबसे पहले तो MD ने हमारे जो भी यहाँ के कैंडिडेट है उन्हें भी असेसमेंट किया, सभी कैंडिडेट की बात सुनी और इसमें जो भी कुछ हो सकता है उसके उसके पर्सपेक्टिव से जो हो सकता है उसमें हमने वो सजेशन दिए है।
MD સાહેબે અમને રજૂઆત કરવા ગયા હતા, અમે અત્યારે બોલાવ્યા હતા, અમે રજૂઆત કરવા ગયા હતા.
उस सजेशन पे अभी अभी उसकी एक मीटिंग चल रही है।
ત્યાં એમને એવું
मीटिंग में कोई भी लीगल कोई भी डिस्प्यूट खड़ा ना हो, इसकी वजह से वो यहाँ पे लीगल पे अभी उसके जो लीगल डिपार्टमेंट है उसके साथ ये मीटिंग कर रहे हैं।
એક્ઝામ માંગતા હતા, સાહેબ માન્યા નથી. તો અમે પછી છેલ્લે એક બે વચલો રસ્તો કાઢ્યો અને કીધું કે પોલ ટેસ્ટ લેવામાં આવે, એક્ઝામ તો અમે
देखते हैं आगे उसका डिसीजन क्या आता है।
नई तारीख भी आ चुकी है और पिछले 24 घंटे से ये लोग धरना कर रहे हैं, तो अभी आगे ये आंदोलन कहाँ जाएगा?
આપીશું જ નહીં. 1224 જણા જે મેરિટ લિસ્ટમાં આવ્યા છે એ એક્ઝામ તો અમારે દેવાની થતી જ નથી.
अभी धरना चालू रहेगा या क्या होगा?
પણ પોલ ટેસ્ટ એ કોઈ અમારી અમે 1224 સિવાય બીજા પણ વ્યક્તિઓ રહી ગયા છે, એમને પણ મોકો મળે.
अभी तो हम यहाँ के जो कैंडिडेट अभी यहाँ पे उपस्थित है उसके साथ अभी चर्चा करेंगे, उसकी जो भी डिमांड होगी उसके साथ हम उसके डिमांड के साथ खड़े रहेंगे।
5260 જણા છે, એ બધાનો ફરીથી પોલ ટેસ્ટ લેવામાં આવે એવો પણ એક અમે અભિપ્રાય MD સાહેબને આપ્યો છે.
मुख्यमंत्री भी आज Vadodara में है, तो उनको कुछ उनके सामने रजूआत करने की कुछ
પણ MD સાહેબે અમને એવું કીધું છે કે અમે તમારો જવાબમાં થોડી વાર લાગશે, પણ આગામી સમયમાં અમને જો જવાબ નહીં મળે તો 26 તારીખના રોજ અમારે ઉગ્ર આંદોલન કરવા ફરીથી પાછું આ ચોકી છે આ જ સ્થળે અહીંયા આવવાનું રહેશે.
गुजरात के मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल को गुजरात की जनता उसको मृदु और मक्कम कहती है, उसको संवेदनशील कहती है। असलियत में वो संवेदनशील हो और मृदु और मक्कम हो तो वो मृदु और मक्कम मुख्यमंत्री को यहाँ के जो कैंडिडेट है उसको आके मिलना चाहिए और उसकी जो भी डिमांड है उसकी डिमांड पे उसको डिमांड उसकी जो भी सही है उसमें डिमांड पे उसको ये डिसीजन लेना चाहिए, क्योंकि ये उसके भी वोटर है। गुजरात के अलग अलग जिले से अलग अलग देश से यहाँ पे लोग आए हैं, तो सभी देशों से जब लोग आए तो सभी लोगों को यहाँ प्रतिनिधित्व लोगों ने यहाँ पे जो मुख्यमंत्री है वो मुख्यमंत्री को यहाँ पे सुना।
શું કહેશો, જે પ્રમાણે યુવરાજસિંહ અંદરની મીટિંગ થઈ, મુખ્ય વાતો કઈ એવી બની જે ચિંતા કરવા જેવી?
ખાસ કરીને મુખ્ય વાતોમાં જોવા જઈએ તો જે સજેશન સૌપ્રથમ જોવા જઈએ તો એક સારી બાબત હું તમને કહી દઉં કે MD સાહેબે સાંભળ્યા. અત્યાર સુધી MD સાહેબ અમને સાંભળવા તૈયાર નહોતા, એને સાંભળ્યા. તમામ વિદ્યાર્થીઓ અમારી સાથે જે ઉપસ્થિત હતા એ તમામ વિદ્યાર્થીઓના સજેશન સાંભળ્યા. ત્યારબાદ જે રીતે કહી છે કે મારો ટર્ન આવ્યો અને કીધું કે આમાં વચલો રસ્તો શું નીકળી શકે? મેં કીધું સર કે વચલો રસ્તો આમાં એક જ નીકળી શકે કે અમે પોલ ટેસ્ટ જો બીજી વખત લેવાનો થાય તો અમે એગ્રી છીએ, બાકી રિટન ટેસ્ટમાં અમે એગ્રી નથી. એટલે એને કારણો પૂછ્યા કેમ ભાઈ રિટન ટેસ્ટ શા માટે નથી આપવો? અમે કીધું સર રિટન ટેસ્ટ ઓલરેડી અમે એક વખત આપી ચૂક્યા છીએ અને તમારે, કારણ કે સરે અમને કીધું કે અમારા કહેવા પ્રમાણે અથવા તો અમારી માહિતી પ્રમાણે કોઈ જગ્યાએ રિટર્ન ટેસ્ટમાં ગડબડી નહીં મળે. તમે કીધું જો રિટર્ન ટેસ્ટમાં ગડબડી નથી થઈ તો રિટર્ન ટેસ્ટ લેવાનો ફરીથી મતલબ શું છે? જેટલા પણ કેન્ડિડેટ છે એ તમામ કેન્ડિડેટની તમે પોલ ટેસ્ટ ફરીથી લઈ લો અને જે મેરિટ છે એમાં ઓલરેડી રિટર્ન ટેસ્ટ લેવાઈ ચૂકેલી છે. 75 માર્કનું પેપર હતું તો 75 માર્કમાંથી જે રિટર્ન ટેસ્ટમાં એને માર્ક મળ્યા છે એ માર્ક પ્રમાણે અને પોલ ટેસ્ટ તમે ફરીથી લો છો તો એ બંને માર્કનું કાઉન્ટિંગ કરી અને મેરિટ યાદી જાહેર કરો. પણ એક બીજી બાબતમાં એવા એટલે કે જે MD સાહેબ છે એમને એક અમને અમારી પાસે એક વાત મૂકી છે, એ વાત મારે કહેવાની રહી ગઈ બધા મીડિયા માધ્યમે કે 1.5 ગણા ઉમેદવારોને આ વિદ્યાર્થીઓ પાસ કરશે. 1.5 ગણા વિદ્યાર્થીઓને આ બોર્ડ એટલે કે GETCO એ પાસ કરશે. અત્યારે જે 1200 ઉમેદવારો હતા એના કરતાં પણ 1.5 ગણા બીજા ઉમેદવારોને પસંદગી યાદી તૈયાર કરી અને એ લોકોને લેવાની તૈયારી એમની છે. એટલે જે જગ્યા 1224 છે એ જગ્યામાં એ લોકો વધારો કરી રહ્યા છે. 2000 પ્લસ આ જગ્યાઓ થઈ રહી છે. આ એમનું ડિસિઝન છે અને એમના ડિસિઝન ઉપર એમને એક કહી દો. હવે પછી લોલીપોપ ગણવામાં આવે તો લોલીપોપ અને એ લોકોની ડિમાન્ડ ગણવામાં આવે તો ડિમાન્ડ કે ભાઈ અમે તમને જગ્યા વધારી દે પરંતુ તમે પરીક્ષા જે છે ફરી વખત આપો. એટલે અમે જે પ્રેક્ટિકલ પરીક્ષા છે ફરી વખત આપવા માટે તૈયાર છે, જ્યાં ગડબડી થઈ છે, પણ રિટર્ન ટેસ્ટ આપવા માટે તૈયાર નથી.
પણ આ સમગ્ર મામલે હજુ અરજદારો સાથે તમે ચર્ચા કરશો ત્યારબાદ આગળ કોઈ નિર્ણય લેશો?
અમે ચોક્કસપણે અત્યારે નીચે આવ્યા છીએ, અરજદાર સાથે ચર્ચા કરવાના છીએ. જે પણ ઉમેદવારો ઉપસ્થિત છે એનો નિર્ણય અમારા માટે સર્વોપરી રહેશે. અમારા માટે એમડીનો નિર્ણય તે સર્વોપરી નહીં રહે. MD અમને ખાલી જસ્ટ સાંભળ્યા છે, અમારી પાસે સજેશન લીધા છે. અત્યારે એની એક લીગલ મિટિંગ મળી છે કોન્ફરન્સ રૂમમાં અને એ કોન્ફરન્સ રૂમમાં એની મિટિંગમાં એ લોકો એ પાસાઓને તપાસી રહ્યા છે, ચકાસી રહ્યા છે કે આગળ જતા કોઈ પ્રકારના અને વિદ્યાર્થીઓના સજેશન પ્રમાણે જો ભરતી કરવામાં આવે છે તો કોઈ લીગલ ડિસ્પ્યુટ અથવા તો અન્ય કોઈ પણ બીજા ડિસ્પ્યુટ નહીં ઊભા થાય ને તો એના માટે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. અને અમે પણ કીધું છે કે 48 કલાકની અંદર તમે તમારો જે પણ નિર્ણય હોય અમને સંભળાવજો, નહીંતર પછી આગળના દિવસોમાં આના કરતાં પણ અમે ઉગ્ર આંદોલન કરીશું, ધરણા પ્રદર્શન કરવાનું જાય તો હવે આગળના દિવસોમાં અમે માતા પિતાને સાથે લઈને આવી અને આ ધરણા પ્રદર્શન કરીશું.
કોઈ રાજકીય આગેવાનો સાથે વાત થઈ, ધારો કે આંદોલન આગળ વધારવાનું થાય તો કયા પ્રકારે તમને મદદ મળશે?
અત્યાર સુધીમાં કોઈ પણ રાજકીય આગેવાન સાથે અમારી વાતચીત થયેલી નથી.
આ હતા યુવરાજસિંહ, જેમનું સ્પષ્ટ માનવું છે કે આ સમગ્ર ધરના પ્રદર્શન જે છે તેમાં અલગ અલગ નિર્ણયો લેવાયા છે.
અમે સ્પષ્ટ અત્યારે કહી શકાય કે એમની સાથે અમે મારી વાત સાંભળી છે અને વાત સાંભળી અને હૈયાધારણા આપી છે કે આ જે જગ્યા છે એ જગ્યા અમે 1.5 ગણી વધારી દેશું.
વાત કરીએ તો સૌથી મોટા સમાચાર એ કહી શકાય કે જે 1224 ઉમેદવારોની ભરતીનો આંકડો છે એને GETCOના MD દ્વારા ક્યાંક વધારી અને 2000 કરતા પણ વધારે લોકોની ભરતી કરાશે એવી વાત કરવામાં આવી છે.
અને ત્યારબાદ અમારી ડિમાન્ડ હતી કે પોલ ટેસ્ટ જો ફરીથી લેવામાં આવે તો ઉમેદવારો પોલ ટેસ્ટ ફરીથી આપવા માટે તૈયાર છે.
સૌથી મોટા સમાચાર કહી શકાય કે GETCOના અરજદારોની જે માંગણી છે એના આંકડામાં વધારો કરવાની વાતની હૈયાધારણા યુવરાજસિંહ સાથેના અરજદારોની ટીમને GETCOના MD દ્વારા કરી આપવામાં આવી છે.
ક્યાંક ને ક્યાંક એ સજેશન સાથે એમને અત્યારે બીજી બોલાવી છે. બીજી મિટિંગમાં એ લોકો લીગલ એડવાઇસ લઈ રહ્યા છે કે જો પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો કોઈ પ્રકારે લીગલ ડિસ્પ્યુટ ઊભા નહીં થાય ને, એટલે એ પ્રકારે એ પણ આ પાસાઓને તપાસી અને ચકાસી રહ્યા છે.
હવે આ સમગ્ર મામલો પણ ચોક્કસથી એટલે ગૂંચવાયેલો છે કારણ કે અરજદારો માંગ કરી રહ્યા છે કે માત્ર પોલ ટેસ્ટ લેવાય.
હવે ત્યારબાદ અમે 48 કલાકનો એમને પણ સમય આપ્યો છે. 48 કલાકની અંદર એ એમનો નિર્ણય જે પણ હોય એ જાહેર કરે, નહીંતર આવનાર દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન.
વહીવટીતંત્ર કહી રહ્યું છે કે લેખિત પરીક્ષા અને પોલ ટેસ્ટ બંને લેવાશે અને બંનેની તારીખ પણ જાહેર કરી દેવાશે. આ સમગ્ર મામલે આ ગૂંચવટ કેવી રીતે નિરાકરણમાં આવે છે એ જોવાનું મહત્વનું છે.
આ ધરણા ઉપર જે ઉમેદવારો બેઠા છે એ ઉમેદવારો ચર્ચા કરીશું અને ચર્ચા બાદ જે પણ નિર્ણય લેવામાં આવશે એ અમે તમામ મીડિયા માધ્યમથી જાહેર કરીશું.
આ આંદોલનના આ મિટિંગ બાદ GETCO દ્વારા યુવરાજસિંહ કહી રહ્યા છે તે પ્રમાણે જો મર્યાદિત 1224 અરજદારો પૂરતી વધારી અને 2000 કરતા પણ અરજદારોની ભરતી કરવામાં
MD સાથેની બેઠક હવે પૂર્ણ થઈ, MD શું જવાબ આપ્યો?
ખાસ કરીને MDએ જે પણ અમારા પ્રશ્નો હતા એ પ્રશ્નોને સાંભળ્યા છે અને પ્રશ્નોને સાંભળ્યા બાદ એમનું એવું કહેવાનું છે કે અમે જગ્યા વધારો કરી દઈએ અને આ જે બાબતો છે, એટલે કે પોલ ટેસ્ટિંગની અને એની સાથે લેખિતની, એ બંને પરીક્ષાઓ અમે લેવા માગીએ છીએ, જેથી કરીને એક બહોળા વર્ગને એનો ફાયદો થઈ શકે.
આવે તો કહેવાય 1200 કરતા કદાચ વધારે અરજદારોને વિદ્યુત બોર્ડના સહાયકની ભરતીમાં ક્યાંક કર્મચારી તરીકે ફરજ બજાવવાની તક મળશે. પણ ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ જે પરીક્ષાની પ્રક્રિયા છે એના માટે જે નિર્ણય લઈને બેઠી છે એ નિર્ધારમાં કોઈ ફેરફાર નથી થયા.
પણ અમે જે લીગલ ટર્મ્સ હોય અથવા તો બીજી જે ટેકનિકલ ટર્મ્સ હોય એ ટેકનિકલ ટર્મ્સ સાથે MD સાથે વાતચીત કરી છે અને MD સાથે એ પણ વાત સહમત થઈ છે કે ભાઈ ફક્ત પોલ ટેસ્ટિંગ એ લેવામાં આવે, એમાં લેખિત પરીક્ષા લેવામાં ન આવે, તો એની ઉપર અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે અને પોલ ટેસ્ટિંગ ઉપર કદાચ સહમતિ આવી જાય એવું અમને લાગી રહ્યું છે.
ત્યારે યુવરાજસિંહ ઝાલાના આગેવાનો હવે અરજદારો સાથે વાટાઘાટો કરશે, પરિજનો સાથે બની શકે ચર્ચા કરે, આંદોલનને કોઈ નવી દિશા મળે છે કે કેમ તે જોવાનું મહત્વનું રહેશે. યુવરાજસિંહ આંદોલનને એમની માંગણીઓને સંતોષાય પૂરો બનાવવાની વાત કરી રહ્યા છે. બની શકે કે આંદોલન 1200
48 કલાકનો શું વિવાદ છે કે 48 કલાક બાદ તમને હવે જવાબ આપશે MD, એવું છે?
અરજદારો બાદમાં તેમના પરિજનો પણ જોડાય સમગ્ર મામલે ભલે સીટો વધારવાની હૈયાધારણા MD આપતા હોય, પણ પરીક્ષાની પ્રક્રિયામાં લેવાયેલા નિર્ણયોમાં અરજદારોની માંગણી પ્રમાણેનો ફેરફાર નહીં થાય તો આંદોલનને કોઈ નવી દિશા મળી શકે છે તેવા પણ કાર્યક્રમ આગામી દિવસમાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની આ ભરતી પ્રક્રિયામાં પરિણામો કેમેરામેન પ્રદીપ દવે સાથે
એ લોકો 48 કલાકનો સમય માગી રહ્યા છે, કેમ કે એમાં અલગ અલગ દ્રષ્ટિકોણ, અલગ અલગ પાસાઓથી એને કદાચ તપાસવું પડશે. 48 કલાક પછી એ બાબતે એ નિર્ણય આપશે અથવા તો અમારે એ નિર્ણય લેવા માટે પાછું આવવું પડશે. તો ચોક્કસપણે આવું કે બેઠા રહેવું એ નિર્ણય અમે થોડા સમયમાં જાહેર કરીશું, કેમ કે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવાનો બાકી છે. જે રીતે વિદ્યાર્થીઓનો ડિસિઝન સર્વોપરી રહેશે અને વિદ્યાર્થીઓ જે પણ કહેશે એ પ્રકારે અમે આંદોલનને આગળ યથાવત રાખવું કે પૂર્ણ વિરામ આપવો એ વિદ્યાર્થીઓ કહેશે એમ અમે આગળ ચાલીશું.
મુખ્યમંત્રીને રજૂઆતની શું વાત છે?
6 થી 7 કેન્ડિડેટો અમારા મુખ્યમંત્રીનો જે પણ કાર્યક્રમ Vadodara ખાતે છે ત્યાં મળવાના છે.